શ્રીજી મહારાજ કે સત્સંગમાં આપણને રોકવાવાળા અને ટોકવાવાળા નહીં હોય ને તો આપણે સત્સંગમાં આગળ નહીં વધી શકીએ. માટે એવા સંતોનો યોગ કરજો કે આપણને સતત રોકે, સતત ટોકે, સંપ્રદાયના બંધારણ રૂપી સતત આપણને સમજણ આપે, શ્રીજી મહારાજની આજ્ઞા શું છે સતત આપણને માર્ગદર્શન આપે. આપણામાં કાંઈ અવગુણ હોય, કોઈનો અભાવ લેવાની ટેવ પડી ગઈ હોય, એના વિશે પણ સંતો વારંવાર આપણને જાગૃત કરે વાલા ભક્તો, તો આપણો મોક્ષનો પાથો આપોઆપ તૈયાર થાય, આપોઆપ તૈયાર થાય. માટે સંતોના ચરણોમાં વંદન, લાગણી સભર વંદન, કારણ કે સંત પરમ હિતકારી જગતમાં, સંત પરમ હિતકારી. સંતો વગર આપણું જીવન, આપણા જીવનનું દર્શન થવું મુશ્કેલ છે. સંતો આપણને પરમાત્માની આજ્ઞામાં સતત ને સતત ને સતત અવગત કરાતા હોય છે. સંતો પરમાત્માની આજ્ઞામાં આપણને સતત ને સતત આપણને જાગૃત રાખતા હોય છે. જેમ બાળકની ચિંતા માને કેટલી હોય, એમ સત્સંગમાં જીવાત્માની ચિંતા સંતોને રાત્રિ દિવસ હોય, રાત્રિ દિવસ હોય. શા માટે? સંતો જે ભગવાનનું સુખ માણી રહ્યા છે એ સુખ જીવાત્માને, સત્સંગીને કેમ મળે એ યત્ન અને પ્રયત્ન કરતા હોય છે. મહારાજ કે આ જગતમાં વાલામાં વાલું કોઈ હોય તો મને મારા સાધુ છે, સાધુ છે. બહુ સમય આંખો મીચીને વિચાર કરીને આપણે યાદ કરીએ ને તો મહારાજ કે આ જગતમાં વાલામાં વાલું જો કોઈ હોય તો મને સાધુ છે, સાધુ છે. તમે વિચાર તો કરો, ભગવાન કેટલા દયાળુ, કેટલા આનંદિત, કેટલા પ્રતાપી. સંત પરમ હિતકારી જગતમાં, સંત પરમ હિતકારી. સંત પરમ હિતકારી જગતમાં, સંત પરમ હિતકારી રે.